સમિતિમાં ટોટલ 23 જેટલી પ્રપોઝલ ચડાવવામાં આવી હતી, જેમાંથી બે મુલતવી રાખવામાં આવી છે અને 21 મંજૂર કરવામાં આવી છે. એકાદ બેમાં નાના મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા એસબી પટેલ ફાર્મથી શ્રીનાથ હાઇટ્સથી લીલેરિયા 162થી સમા મેકડોનાલ્ડ જંકશન સુધી વરસાદી ગટર નાખવાની હતી, જે કામ 4% ઓછાના ભાવે 1 કરોડ 91 લાખ વત્તા જીએસટીના કામને મંજૂરી આપવામાં આવી છે. પશ્ચિમ ઝોનમાં હયાત વરસાદી ગટર સફાઈના કામે 25% ઓછા મુજબ જે 75 લાખનો નાણાકીય ઇજારો હતો, જેમાં 40 લાખનો નાણાકીય મર્યાદા વધારવાની મંજૂરી આપવામાં આવી છે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા જે પૂર્વ ઝોનમાં કન્સ્ટ્રક્શનના ઇજારામાં જે 5 કરોડનો ઇજારો હતો, જેમાં 1.25 કરોડનો નાણાકીય મર્યાદા વધારવાની મંજૂરી માગવામાં આવી હતી, જેને મુલતવી રાખવામાં આવી છે. ખંડેરાવ બિલ્ડિંગ તેમજ અન્ય બિલ્ડિંગ જે કોર્પોરેશન હસ્તક છે, એના રંગરોગાન માટેનું જે કામ હતું, જેમાં 25 લાખની નાણાકીય મર્યાદામાં 40 લાખનો વધારો માગવામાં આવ્યો હતો. ઓરિજિનલ ઉજારો 50 લાખનો હતો, સ્થાયીએ 25 લાખ મંજૂર કર્યા હતા, એટલે ફરી 25 લાખની નાણાકીય મર્યાદા, 40 લાખના બદલે 25 લાખની નાણાકીય મર્યાદા મંજૂર કરવામાં આવી છે. પાણી પુરવઠા શાખા દ્વારા આજવા સરોવર તેમજ ઉપરવાસમાં આવેલા દરવાજા તથા વેસ્ટ વિયર ખાતે પાણીનો ડિસ્ચાર્જ, વેલોસિટી, વોલ્યુમ માપવા માટે જે જીઓલક્સ કંપનીના 13 જેટલા રડાર સ્ટેશન સ્થાપવાના છે, એ કામને મંજૂરી આપવામાં આવી છે તથા પાંચ જગ્યાએ એન્ડ્રેસ હોસર કંપનીના હાઇડ્રોસ્ટેટિક પીઝોમીટરના કામને મંજૂરી આપવામાં આવી છે, જેથી પૂર વખતે કેટલો પાણીનો જથ્થો વહી રહ્યો છે એનો આપણને અંદાજ આવે.